જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે બે નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક સાતસો ને પંદર ક્યુસેક પાણી ની આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને ઓગણસાઠ પોઈન્ટ પોત્રી ફૂટે ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ માં આજે સરસ્વતી નદીમાં ચારસો ને પંચાણું કિસ્સક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબ સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી